રાધનપુરમાં પાનનો ગલ્લો ચલાવતા વેપારીની હત્યા. રાધનપુરના શબદલપુર ગામે તળાવ કિનારે રોડ પરથી મળી લાશ. રાધનપુર નાગોરીવાસમાં રહેતા 45 વર્ષીય સલીમભાઈ ઘાંચીની હત્યા. મૃતક સલીમભાઈ ઘાંચી મીરવા દરવાજા પાસે પાનનો ગલ્લો ચલાવતા હતા. મૃતકને માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરાઈ. ઘટનાની જાણ રાધનપુર પોલીસની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિતના પોલીસ અધિકારીઓએ ઘટના સ્થળની લીધી મુલાકાત. મામલતદાર, તલાટી કમ મંત્રી, સરપંચ અને ગ્રામજનોની હાજરીમાં પોલીસે તપાસ હાથ ધરી. રાત્રિના સમયે બનેલી આ ઘટનામાં હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી. પોલીસે હત્યાની ફરિયાદ નોંધી હત્યારાઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા. હત્યા પાછળના કારણો અને આરોપીઓની ધરપકડ માટે પોલીસે તપાસ તેજ બનાવી. રિપોર્ટર રાજુ જોશી, patan.
Patan જિલ્લાના radhanpur પોલીસ સ્ટેશન ખાતેના નવા શબદલપુરા ગામ જવાના રસ્તે એક ઈસમની લાશ પડેલ છે એવી માહિતી પોલીસને મળતો સવારે પોલીસ ત્યાં પહોંચેલી અને એ જે લાશ પડેલી એના માથે એક તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને મોત નિપજાવવાનું જણાઈ આવતા એ લાશના સગા સંબંધીઓ પણ આવી જતા એની ઓળખ કરી પોલીસે કાયદેસરનું પંચનામા બધું કરી એના પછી એફઆઈઆર મર્ડરની radhanpur પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલ છે, જેમાં ફરિયાદી અબ્દુલભાઈ ઇસ્માઇલભાઈ દાઉદભાઈ ઘાંચી રાધનપુરવાળાએ મરણ જનાર એના ભાઈ સલીમભાઈ ઘાંચી છે એવું ફરિયાદમાં જણાવેલ છે. અને હાલમાં પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે. મરણ જનારના માથે તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને મોત નિપજાવેલ છે.
કેટલા આરોપી?
આરોપી હાલમાં એને ફક્ત શંકા દર્શાવી છે પંકજ ડાંગરે કરીને, જેની પણ પોલીસ હાલમાં તપાસ કરી રહી છે.